શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ગણેશ આયોજક સંમેલન અને ઇનામ વિતરણ સમારંભનું આયોજન કરાયું હતું. 20મી જુલાઈ રવિવારના રોજ સુરતના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલા સંમેલન અને ઇનામ વિતરણ સમારંભમાં અધ્યક્ષ તરીકે સ્વામી અમરીશનાથજીએ તો સમારોહના ઉદ્ઘાટક તરીકે આરએસએસના યશવંત ચૌધરી હાજર રહ્યા હતા. જ્યારે મુખ્ય મહેમાનમાં મેયર દક્ષેશ માવાણી, સુરત ભાજપ પ્રમુખ પરેશ પટેલ તથા ધારાસભ્યો, સુરત કલેક્ટર, પોલીસ કમિશનર, મનપા કમિશનર સહિતનાઓ હાજર રહ્યા હતા.
સુરત મહાનગરમાં આગામી દિવસોમાં સાર્વજનિક ગણેશ ઉત્સવ રંગેચંગે ઉજવાય, ધૂમધામથી ઉજવાય એ પહેલાં જે શરૂઆત કરી છે, શ્રી ગણેશ સમિતિ સુરત શહેર દ્વારા એક ગણેશ આયોજક સંમેલન રાખવામાં આવ્યું છે. આ સંમેલનમાં મુખ્ય જે ગણેશજીનો ઇતિહાસ, જે સાર્વજનિક ગણેશનો ઇતિહાસ અને આઝાદી પછી અનેક પ્રકારના નવા જે નિયમો જે બહાર પાડે એની વાત કરવામાં આવી. આ વર્ષનો મૂળ થીમ જે આપવામાં આવે છે તેમાં મુખ્યત્વે વ્યસનની સામે યુવાનો એક થઈને જનજાગૃતિ અભિયાન ફેલાવે.